જય શ્રી રામ મિત્રો, કેમ છો બધા મજામાં? ચાલો, આજે આપણે ખબર જ છે કે શિવરાત્રિનો મેળો ચાલુ થઈ ગયો છે જુનાગઢમાં. તો આજે એમનો પહેલો દિવસ છે, તો આપણે જઈ રહ્યા છીએ શિવરાત્રિના મેળામાં. તો પછી આપણે આપણી ગાડી લઈને નીકળી ગયા ભવનાથ જવા માટે. જો કેવી મસ્ત સિટીમાં લાઇટો ગોઠવી હતી. આવી લાઇટો જોતાં જોતાં અમે પહોંચી ગયા દરવાજા પાસે. ગેટ પહેલાંની આપણે અહીંયા પાર્કિંગ કરી રાખી હતી ગાડી. પછી આપણે અહીંયાથી ચાલતા ચાલતા નીકળી ગયા મેળામાં જવા માટે. જો પબ્લિક આજે પહેલો દિવસ હતો પણ સારી એવી હતી. તો આપણે મસ્ત લાઇટિંગ અને લોકોને જોતા આ બધી થીમ્સ આવી જો મસ્ત મૂકી છે. તો આવી થીમ્સ જોઈ ફોટા પાડ્યા અને પછી ત્યાંથી હાલતે થયા. લોકો પણ વધારે હતા, પહેલા દિવસ હતો અને આ વખતે કંઈક લાઇટિંગ ને આવું બધું બધું વધારે નવું નવું હતું, જેથી કરીને પબ્લિકને સારું એવું જોવા મળે. તો આપણે ચાલતા ચાલતા પહોંચી ગયા હતા અહીંયા. તો આપણે એમનો મેઇન ગેટ, મસ્ત મૂર્તિ હતી ગણપતિ દાદાની. મહાદેવની મસ્ત મોટી મૂર્તિ પણ અહીંયા મૂકી હતી. અને પછી આપણે પહોંચી ગયા વોલ પેઇન્ટિંગ. મસ્ત જુઓ ભાઈ, મારી પાછળના ભાગમાં જે દેખાય છે ને મસ્ત વોલ પેઇન્ટિંગ છે. ગિરનાર જતા રસ્તામાં બનાવેલી છે, ઘણી મસ્ત બનાવેલી છે, બધી બાજુ બનાવેલી જ છે. આ જોવાનો પણ મસ્ત મજા આવે એવી છે, મસ્ત પેઇન્ટિંગ છે. તો આપણે પહોંચી ગયા હતા પછી દામોદર કુંડ, અને ત્યાંથી પણ આપણે હાલતા હાલતા આગળ નીકળી ગયા. જેમ જેમ આગળ જતા હતા એવી રીતે ટ્રાફિક થોડો થોડો વધતો જતો હતો. દામોદર કુંડ અને મંદિરને પણ મસ્ત લાઇટોથી શણગાર્યું હતું. પછી અહીંયા પણ મસ્ત લાઇટિંગ હતી દામોદર કુંડથી આગળ, ત્યાં પણ મસ્તની વોલ પેઇન્ટિંગ બનાવેલી હતી. જો મહાદેવની મસ્ત છે. આ છે.
દામોદર કુંડથી આપણે નીકળી ગયા અને જતા હતા સીધા લાઈવ શોમાં, જ્યાં મૈથિલી ઠાકુરનો લાઈવ કોન્સેપ્ટ હતો. ત્યાં પહોંચી ગયા તો ભાઈ ભીડ જોરદાર હતી. ત્યાં પછી ધીમે ધીમે આગળ ગયા. મસ્ત મજા આવી ગઈ. ટ્રાફિક પણ એવો જ હતો. સાંભળો મસ્ત મૈથિલી ઠાકુરને.
दिल लगाया, लगाया दिल बहुत पर दिल लगाने, तेरे जैसा, तेरे जैसा। आपने अपने बचपन में टीवी पे जरूर सुना होगा। मैं भी ये सुनते सुनते बड़ी हुई हूँ। सब साथ में गाएंगे। माइक कभी राम बन के, कभी श्याम बन के चले आ। आप लोग गाएंगे, म्यूजिक नहीं गाएगा। आप लोग साथ में मेरे गाएंगे। पहले मैं गाती हूँ, फिर रिपीट करेगा। मैं वीडियो बना रही हूँ, ये सौराष्ट्र के लोगों की इज्जत की बात है। हर जगह जाते हो लोग जोर से गाते। मेरे भारत का बच्चा बच्चा जय जय श्री राम बोलेगा। भारत का बच्चा बच्चा जय जय श्री राम बोलेगा। નથની ખોવાણી નાગર નંદજીના લાલ, નાગર નંદજીના લાલ, રાસ રમતા મારી નથડી ખોવાણી. એ કાના જડી હોય તો આર, કાના જડી હોય તો આર, રાસ રમતા મારી નથડી.
પ્રોગ્રામ પૂર્ણ આપણે નીકળી ગયા તો જુઓ પછી હમણાં એક આ દાદા જો મસ્ત ગાય.
જુએ તમારો વાટો ઊભા ઝોલા ખાય, સપના પૂરા થાય. ક્યાં રમ્યા આવ્યા રાસ, યા કે ઉજાગરા.
તો આપણે દાદાને થોડીક વાર સાંભળ્યા અને ત્યાંથી નીકળી ગયા. પછી આ જુઓ મારા ભાઈબંધ અને અમે પહોંચી ગયા હતા ગોંડલના લોહંગધામ ઉતારે. પહોંચીને બાપુના દર્શન કર્યા અને પછી થોડીક વાર ડાયરો સાંભળ્યો. તમે પણ સાંભળો થોડીક વાર.
ત્યાંથી આવી ગયા હતા આપણે ભવનાથ મંદિરમાં, મંદિરના દર્શન કરવા માટે અને જોવા માટે. જોવો મસ્ત લાઇટિંગ કેવું મસ્ત શણગાર્યું હતું અને ટ્રાફિક પણ બહુ વધારે હતો, એટલે વારો આવી ગયો તો વાંધો નહોતો દર્શન કરવાનો. ત્યાં વોલ પેઇન્ટિંગ મસ્ત બનાવ્યું છે, તો બધા લોકો ફોટાના વીડિયો અને બધું ઉતારતા હતા, તો આપણે પણ થોડીક વાર જોયું અને મારા ફ્રેન્ડ હતા તો એમણે પણ વીડિયો ઉતારવો હતો, તો પછી એમનો પણ વીડિયો એક ઉતારી લીધો. જોવો ભાઈ સાહેબ, આવું મસ્ત શણગારેલું હતું પહેલા દિવસે મંદિર. આ છે પહેલા દિવસના ભવનાથ મહાદેવના દર્શન. મહાદેવના દર્શન કરીને પછી આ પાછળના ભાગમાં જો ફૂલથી મસ્ત મહાદેવ અને પાર્વતીજીનું એક ચિત્ર બનાવ્યું હતું, તો એ જોયું. અને ત્યાં પછી મંદિરમાં થોડીક બસ પછી જો મંદિરમાં આવી રીતે રખડતા હતા, પણ એક કંઈક મસ્ત ભજન અવાજ આવતો હતો, તો જઈને જોયું તો જૂના અખાડા પંચ અખાડામાં દલસુખ પ્રજાપતિને ડાયરો જમાયો હતો ભાઈ, જોરદાર. સાંભળો.
ગોરખનાથ જોગી મારા તન મન નો રે આવો કોઈ કોઈને એ બતાવે, બતાવો આમને તો જોગી મારી કાયા હું રે બીજા નહીં અભિયાગત મિલા હાય મિલહી મેલાગી જુએ રે તમારી તુને વાત. એ પછી જળહળ જો તું, જો તું.
ત્યાં પછી અમરગીરી બાપુ પણ હતા, તો બાપુના દર્શન કરી અને પછી ત્યાંથી આપણે નીકળી ગયા બહારની સાઈડ. તો આ સાધ્વી જે વિદેશથી આવ્યા હતા, બહુ ફેમસ થયા છે, એ મળ્યા. અને તો ફ્રેન્ડ, રાતના વાગી ગયા છે 12:30 અને અમે હજી ભવનાથમાં અને મેળામાં ફરીએ છીએ. અને હું ને મારા ફ્રેન્ડ બંને ફરતા ફરતા નીકળી ગયા હતા ઘરે જવા માટે. છેલ્લે બાપુના દર્શન કર્યા અને ત્યારબાદ જે મંદિરની સામેની સાઈડમાં એક શિવલિંગને મસ્ત બનાવ્યું હતું એ પણ જોયું આપણે. પછી વાગી ગયા હતા 2 જેવું, એટલે અમે નીકળી ગયા. પછી હવે ભવનાથમાંથી જતા હોય તો છેલ્લે કાવો તો પીવો જ પડે, એટલે પછી છેલ્લે કાવો પી અને.